હાલો મિત્રો, અત્યારે તો અમે આવી ગયા છીએ પ્રગટવીર હનુમાનજીના આશ્રમમાં શૂટિંગ ઉતારવા માટે. તો જો આ પ્રગટવીર હનુમાનજીનું મંદિર છે, લાખણકા પ્રગટવીર હનુમાનજીનું મંદિર. અહીંયા લોકેશન બહુ સારું છે અને જો અહીંયા શૂટિંગ બનાવવાનું છે આજનું. જો મિત્રો, આવું શૂટિંગ છે. આ કરેણીના ઝાડવા, ફૂલ. તો મિત્રો, આવું શૂટિંગ અહીંયા ઉતરેવું છે. કેમ પણ લોકેશન જો આજનું. જો આ બધી તૈયારી થાય છે અત્યારે અમારે અહીંયા શૂટિંગની. આ હનુમાનજીનું મંદિર, આ ધજાડન. હવે આનું લોકેશન જુઓ તમે, આજનું લોકેશન જુઓ, મસ્ત લોકેશન છે હો. જો અહીંયા અમારે શૂટિંગની ઘોડી પણ તૈયાર કરી નાખી છે. હાલો ભાઈ કેમેરામેન, હાલો તૈયારી કરો તમારી. અને રીના જો તૈયાર થાય છે અહીંયા. જો આજનું શૂટિંગ અમારે અહીંયા હનુમાનજીના આશ્રમમાં કરવાનું છે, શોર્ટ વિડીયા અને લોંગ વિડીયા. અને રીના જો તૈયાર થાય છે. રીના, કેટલી વાર છે હવે?
બસ થોડીક વાર છે.
એમ જો અહીંયા બધો અમારો સામાન પીડ્યો છે, કપડાં, અને જો આ બધું તૈયારી હાલે છે અહીંયા. હવે કેટલી વાર લાગશે તારે?
બસ થોડીક જ વાર છે.
હે,
થોડીક.
કપડાં એને રાખવાના કે બદલાવાના તારે?
બદલાવ.
બદલાવાના છે. તો ચાલો મિત્રો, હવે આપણે જો આવી રીતનું અમારે છે આજનું લોકેશન અને શૂટિંગ બનાવવાનું છે આપણે હનુમાનજીના આશ્રમમાં. તો રીના તૈયાર થઈ જાય એટલે આપણે શૂટિંગ ચાલુ કરી દઈએ. તો મિત્રો, આજનું તમને અહીંયા અમારું લોકેશન કેવું છે તમને બતાવું તો જુઓ, અહીંયા હનુમાનજીના આશ્રમની બાજુમાં અમારે મંદિરની પાછળ સરસ મજાનું એક સરોવર છે. તળાવનું લોકેશન તમને બતાવું તો તમે જુઓ. જો મિત્રો, આવું સરોવરનું અહીંયા લોકેશન છે. અહીંયા શૂટિંગ ઉતારવાની બહુ મજા આવે એવું છે. જો આવું લોકેશન છે અહીંયા મિત્રો. જો આજનું શૂટિંગ આપણે અહીંયા બનાવવાનું છે.
અને અમારે બીજા નંબરમાં અહીંયા અમારે એક ફાયદો શું થાય છે કે અહીંયા આશ્રમની અંદર મેં અહીંયા ગમે ત્યારે શૂટિંગ કરવા આવ્યું તો અમને અહીંયા બધી વસ્તુ જોઈતી મળી રહે અને આજુબાજુનું લોકેશન સારું મળી રહે. કોઈ પણ વસ્તુની જરૂર પડે બધી અમને અહીંયા મળી રહેશે. એ માટે થઈને અહીંયા શૂટિંગ બનાવવા આવી મેં. જો મિત્રો, આ આવી રીતનો અહીંયા રસ્તો અને અહીંયા શૂટિંગ બનાવવાની બહુ મજા આવે એવું છે મિત્રો, કારણ કે વ્લોગ વિડીયા અને શોર્ટ વિડીયા તમામ અહીંયા અમારી બનાવી છે. તો જો મિત્રો, આવી રીતનું છે આજનું અમારે લોકેશન. અને અહીંયા હવે આપણે વિડીયોનું કામ શરૂ કરીએ. હવે રીના તૈયાર થઈ, હું તો તૈયાર થઈ ગયો છું. હવે કેમેરામેન અમારે કેમેરા ગોઠવે એટલે શૂટિંગ ચાલુ કરી દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે શૂટિંગની શરૂઆત કરીએ. તો પ્રથમ આપણે શોર્ટ વિડીયોથી શરૂઆત કરવી છે. આપણે તો કમ્પ્લીટ થઈ ગયા છે. રીના, તું કમ્પ્લીટ રેડી?
તૈયાર.
જો રીના તૈયાર થઈ ગઈ છે. હવે આપણે શૂટિંગની શરૂઆત કરી દેવી છે. અને જો અહીંયા આપણે કેમેરામેનની ઘોડી પણ ગોઠવાઈ ગઈ છે. હાલો તો શૂટિંગ ચાલુ કરી દઈએ આપણે કમ્પ્લીટ ફૂલ તૈયારીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો.